સુરતના સચિન વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરના ગુનેગારોને બિહાર ખાતેથી ઝડપી પાડ્યા. Story report by Bhavesh Rana, Surat.
7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જો લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણે જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે 9 વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળ્યા કે 2-3 ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તો તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી 2 પીઆઈ, 1 પીએસઆઈ, લગભગ 9 જેટલા આદમી, કુલ 12 લોકોને અલગ અલગ 3 ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી. જો ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી 2 આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જો જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે જે હાજીપુરમાંથી પકડાય છે અને એક બીજા આરોપી છે અવિનાશ જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય. અને આ આરોપીઓના સતત જો એ લગભગ એક અઠવાડિયાથી આ ઓપરેશન ચાલતા હતા. આ લોકો આપના ઘર બારંબાર જો બદલતા હતા, જો છુપાવવાની જગ્યાઓ બદલતા હતા જો. અને ત્યાં આરોપીઓ જ્યારે પકડાયા તો આ આરોપીઓનો બહુ સિરિયસ જો ગુનાહિત ઇતિહાસ પણ છે. જો આમાં જો ચંદ્રદેવ છે અને આ જેટલા બી આરોપી પકડાયા છે, અવિનાશના સિવાય જો બાકી જો 3 આરોપી છે, આ લોકો જો બેંક ડકૈતી, પેટ્રોલ પંપ ડકૈતીઓ જો હથિયાર વડે લૂંટ કરવાના જો આ મોટી રકમને જો ચીલ ઝડપ કરવાના જો નાર્કોટિક્સના કેસીસ, આ પ્રકારના કેસીસમાં બધા આરોપીઓ સંડોવાયેલા છે, જે અમે ઇન્ફોર્મેશન બિહાર પોલીસમાંથી મળી છે. જો આમાં ખાસ કરીને જો સંજય ચંદ્રદેવ છે પાસવાન, એના ઉપર જો 5 જેટલા સિરિયસ ગુના આ પ્રકારના ડકૈતી અને આ પ્રકારના ગુના દાખલ થયા છે. જો દીપક પાસવાન છે, જો અત્યારે સૌપ્રથમ અહીંયાથી પકડાયા હતા, એના ઉપર 7 ગુના છે. આ તમામ ગુનાઓ બી ડકૈતી અને બેંક રોબરી અને આના પેટ્રોલ પંપ રોબરી, આ પ્રકારના ગુનાઓ છે. અને ત્રીજા આરોપી એક જો પિન્ટુ પાસવાન છે, અત્યારે આ અમારા વોન્ટેડ છે. 4 પૈકી 3 આરોપી પકડાઈ ગયા. એક આરોપી જો વોન્ટેડ છે એના ઉપર બી 6 ગુના આ પ્રકારના ગુના માં સંડોવાયેલા છે. આ લોકો જો અલગ અલગ ગુનાઓમાં જ્યારે જેલમાં હતા ત્યારે બધા ત્યાં જેલમાં ભેગા થયા જોઈએ અને પછી આ લોકો આપની એક ગેંગ બનાવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે. તો અત્યારે જો આરોપી પકડાયા છે અને મુદ્દામાલમાં જો ગયેલ 10 લાખ રૂપિયાની જો રકમ હતી આ બી મળી ગયા છે જો મુદ્દામાલ. અને એના સિવાય જો આરોપીઓનો ટ્રાન્ઝિટ રિમાન્ડ ઉપર 4 દિવસના રિમાન્ડ ઉપર લઈ આવવામાં આવેલા છે. અત્યારે વધુ જ એના પૂછપરછ, અહીંયા ક્યાં હતા, બીજા ઓર કોઈ બી એમાં સામેલ છે કે નહીં, કોઈ ટીપ આપે છે કે નહીં, આ બધા તમામ પ્રકારના જો ઇન્ટ્રોગેશન જો રિમાન્ડ લેવા પછી જો કરવામાં આવશે. ત્યાંથી લૂંટ કર્યા પછી જો એક આરોપી તો જગ્યા ઉપર પકડાઈ ગયા હતા અને બીજા આરોપીઓ અહીંયા આ લોકો એવું પ્લાન કર્યા હતા કે જે જ્યાં જો પણ ટ્રેન મળે આ લોકો જો નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઉપર જઈને જો ટ્રેન મળે એના બેસીને જે બાજુ ટ્રેન જાય પહેલાં તો ત્યાં ભાગી જવાના, પછી ત્યાંથી સીધા આપના વતન જતા રહેવાના. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તો જ્યારે ટ્રેનમાં બાકી જો 3 આરોપીઓ હતા જે ભાગીના ટ્રેનમાં બેસા અને ટિકિટ વગેરે હતા નહીં, તો ત્યાં એના ઉપર દંડ બી કરવામાં આવેલા છે ટીટી તરફથી. જોઈએ આ બી અમે લોકો પુરાવા મતલબ ભેગા કરે છીએ જોઈએ કે જે આ લોકોને એવું નક્કી કર્યા હતા કે જો પણ ટ્રેન જે દિશામાં જાય તે દિશામાં જો એના પહેલાં બેસી જવાના, પછી જો કોઈ જગ્યાએ જઈને ફિર આપના વતન માટે બીજા ત્રીજા ટ્રેન ચેન્જ કરીને જઈએ. તો આ લોકોના ઉપર દંડ બી ટ્રેનમાં થયા છે વિધાઉટ ટિકિટના જોઈએ. આ બી અમે લોકોને પુરાવા લીધા છે અને એના ઉપર બી તપાસ ચાલુ છે.
સર, કઈ ટ્રેન હતી અને જ્યારે આરોપીને પકડવામાં આવ્યો ત્યારે શું કરતા હતા?
આ લોકો સતત જો એના એટલા અંદાજ હતા કે એક એના આરોપી પકડાઈ ગયા છે, તો આ આરોપી જો પહેલે પકડાયા હતા સતત અલગ અલગ નામો લેતા હતા. જો પોલીસના એક બે દિવસ ચૂકીએ બેભાન અર્ધ બેભાન અવસ્થામાં હતા જો તો નાના નાના ટુકડા ટુકડામાં નામો આપે અને પોલીસને કેવી રીતે ગેરમાર્ગો દોડે, કે આ બધા હાર્ડકોર ક્રિમિનલો છે જો તો આપતા હતા. પરંતુ ઇન્ટ્રોગેશન જેના તબિયત બરાબર થઈ તો ઇન્ટ્રોગેશનમાં કન્ફર્મ નામ આપણને મળ્યા જોઈએ અને આ જ નામ જો અમારા બીજા સોર્સેસ બી કન્ફર્મ થયા. તો જ્યારે ટીમ અમારી ત્યાં ગઈ અને સ્થાનિક પોલીસને બી અમે જ્યારે મદદ લીધી, એ કન્ટિન્યુઅસ આ લોકોને એવું એના ખબર હતી કે પોલીસ અહીંયા સુધી પહોંચી જશે, કારણ કે એક આરોપી પકડાઈ ગયા છે. તો આપણે ઘરમાં કોઈ દિવસ રહેતા નહીં હતા, આપણા રિલેટિવ મિત્રો યારો ઘરમાં એક દિવસ રહે પછી ભાગી જાય. પોલીસ અલગ અલગ જિલ્લામાં ભાગતા હતા, ત્યારે પોલીસ પહોંચે ત્યાં જિલ્લા છોડી દેતા હતા. આ પ્રકારના આ લોકોને એમો હતી. લેકિન આપણી ટીમમાં જો અમારા બધા અધિકારીઓ હતા એના છેલ્લે જો ઓપરેશન રાત્ર જો ત્યાં ઓપરેશન રાત્રે ટાઈમે જો આપણે સક્સેસ મળી જોઈએ અને એમાં અમારે બિહાર પોલીસને બી અમે ધન્યવાદ આપીએ છીએ કે આ લોકોને બી અમે સહકાર ખૂબ આપે અને આરોપીઓને લઈ આવ્યા અમે. આ પિન્ટુ જો છે અમારી ટીમ કામ કરી રહી છે, જો કે એકદમ સાતીર અપરાધી આ પિન્ટુ છે, એના ટીમો અમારી કામ કરે તો જલ્દી ટૂંક સમયમાં એના પર પકડી સમય જોઈએ.
સર, આરોપી મોબાઈલ વાપરતા ન હતા તો પોલીસ કઈ રીતે પહોંચી?
આમાં શું છે, આરોપીઓ એટલા રીઢા છે, એના ખબર છે કે એના પકડવા માટે જો મોબાઈલ એક બહુ બડા ટેકનિકલ સાધન હોય છે, તો જ્યારે આ બિહારમાંથી નીકળ્યા ત્યાં જ મોબાઈલ છોડીને મૂકીને બંધ કરીને આવ્યા હતા. જો અહીંયા ગુજરાતમાં કોઈ જગ્યાએ મોબાઈલને કોઈ કમ્યુનિકેશન હતા નહીં જોઈએ. પરંતુ પછી જો જ્યારે આ દીપક અમને મળ્યા, આના પછી ઇન્ટ્રોગેશન ફર્ધર જો કર્યો અને સાથોસાથ અમારા જો સુરત માટે સબસે લકી આપણા સીસીટીવી કેમેરા નેટવર્ક છે જો એ, તો આ નેટવર્કમાં બી અમે લોકો બેક ટ્રેક, જો સુરત શહેર પોલીસને ખાસિયત છે કે બેક ટ્રેકિંગ અમે લોકો અમારા જો કર્મચારીઓ છે, પોલીસ જવાનો છે, બહુ સરસ રીતે કરે છે. એના પૂરે તમામ કેમેરાઓને કરીબ અમારે 300 જેટલા કેમેરાઓને બેક ટ્રેક કરીને અમે લોકો બધી જગ્યાએ પહોંચ્યા, એના ફૂટેજીસ મળ્યા. ફૂટેજ મળ્યા પછી આપને ખ્યાલ હશે તો બે લોકો જો એના 2000 રૂપિયા ભાડા પે જો એના મકાન આપેલા હતા, એના ઉપર બી ગુના દાખલ કરવામાં આવ્યા છે. તો આ બધા વિસ્તારમાં તમે કેમેરામાંથી જો ફૂટેજ મળ્યા, ક્યોંકિ જે દિવસે આ બનાવ થયા આના લોકો થોડા માસ્ક બી એના ચહેરા છુપાવવાના પ્રયત્ન કરાયા હતા જો, તો એનાથી બેક ટ્રેક કરતા હોય એના ચાલ, એના આ ઢંગ ઉપરથી આપણે એને પૂરી ઇન્ફોર્મેશન મળી જાય આરોપી. અમે તો બધા ઘરમાંથી પકડાય, જ્યાં અમે લોકો સતત જો આ લોકો ઘર ચેન્જ કરે તો પોલીસ બી પાછળ પાછળ આપણે રહેતી હતી જો. તો જ્યારે એના ભાગતા ભાગતા એક ઘરમાં જ્યાં તો બંને પકડાય, એક હાજીપુરમાંથી, એક આપણા સમસ્તીપુરમાંથી પકડાય જોઈએ, ત્યારે આપણા એક સગા સંબંધીના ઘરમાં હતા જોઈએ, ત્યારે પોલીસ એને કોર્ડન કરીને ઘરમાંથી એના પકડાય છે.
સાહેબ, આરોપી અહીંયા જે હતા, એ જે પકડાય છે, એનો શું રોલ હતો આમાં, આ ઘટનામાં કઈ કઈ રીતે?
જો દીપક પાસવાન છે, જો આપના આ બધા જો એક તરહ સે વાત કરીએ તો આ ગેંગ લીડર છે, આ જ લઈને આવ્યા હતા બીજા ત્રણ લોકોને જોઈએ. આ પહેલે અહીંયા કડોદરા વિસ્તારમાં હતા, મજૂરી કામ કરતા હતા. પછી જો ત્યાંથી આ બધા એને ખબર હતી આ વિસ્તારમાં કઈ આઉટ એકદમ શહેરના છેવાડાના વિસ્તાર છે અને રાત્રેમાં કઈ પ્રકારના એક્ટિવિટી હોય છે એને ખબર હતી જોઈએ. એના પછી આ બોલાવીને લઈ આવ્યા અને બીજા જેટલા આરોપીઓ છે આ બધા એના સાથે જેલોમાં, અલગ અલગ જેલોમાં સાથે અલગ અલગ ગુનાઓમાં જ્યારે સાથે ભેગા થાય, ઘણા બધા ગુનાઓ એવું છે કે જો ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ ગેંગ સાથે કરેલા છે, તો આ લોકો જ્યારે જેલમાં હતા ત્યારે બધા નક્કી કરતા હતા કે આપણા ત્યાં જઈએ તો ત્યાં તો વધુ એના માલ મળે છે.
સાહેબ, સુરત સિવાય એ લોકોએ કઈ બાજુ પર આ ગુનાઓ આચર્યા છે?
એના આપને હું પ્રેસ not અત્યારે આપ્યું છું. પ્રેસ નોટના બધા એના એક એક ડિટેલ છે ગુનાઓના ક્યાં છે. એના મેક્સિમમ આપણે અહીંયા છોડીને બધા ગુના જો એના બિહાર રાજ્યના છે, તમામ ગુનાઓ છે.
બેઝ પર તો કોઈ એવું કંઈ પોલીસે
ને અમારે ઘરે અમે અમુક ફોટો શેર કરી. અત્યારે ચૂંકિ એના ટીઆઈ પરેડ કરવાના છે, આઈડેન્ટિફિકેશન પરેડ, તો મેં બધી ફોટો નહીં આપને આપી શકીશ, લેકિન અમુક જો અમારે તપાસને ડિસ્ટર્બ નહીં કરશે આ આપને આપીશ.
સાહેબ, કેટલા વેપન લઈને આવ્યા હતા? કેટલા રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું?
એના પાસે બે વેપન હતા જો, બે પિસ્ટલ હતી. એક પિસ્ટલ અમારે રિકવર થઈ છે જો, બીજા પિસ્ટલ જો પિન્ટુ નામને એક આરોપી, બાકી દીપક, આ બે લોકોનો દ્વારા ફાયરિંગ કરવામાં આવેલી હતી. બાકી છરા હતા જો, જો છરા અહીંયાથી ખરીદવામાં આવેલા હતા. દીપક જો એ છરા અને બેગ એટલે કે એના જેટલા બી મુદ્દામાલ મળશે એના નાખીને જો એ લઈ જશે. આ પ્રકારના જો એ દીપક દ્વારા જો એ છરા અને બેગ ખરીદવામાં આવેલા હતા, જેના આરોપીઓને લઈને અમે રિમાન્ડ પછી એના બી રિકવર કરવાની કાર્યવાહી થશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.